જય મહાદેવ મિત્રો, આજે આપણે નીકળ્યા છીએ ઝરિયા મહાદેવ મંદિરથી બાંદિયાબેલી મંદિર તરફ, જેનું કુલ અંતર 24 કિલોમીટર છે અને સમય લાગશે આશરે 45 મિનિટ જેવો. જુઓ મિત્રો, ઝરિયા મહાદેવ મંદિર સાઈડના કુદરતી દ્રશ્યો જુઓ, એકદમ મસ્ત છે. અને હવે અમે અહીંથી આગળ વધીએ છીએ નવા ગામ તરફ અને ત્યાંથી પછી સુંદર સ્થળ આવાલિયા જગ્યા આવશે, તો જોતા રહ્યો મારી સાથે. જોવા નજારો એકદમ શાંત અને કુદરતી વાતાવરણ છે. રસ્તાની બંને સાઈડ એકદમ કુદરતી નજારા છે. જુઓ તમે, સિંગલ પટ્ટી રોડ છે પણ એકદમ નજારા સુપર છે. વરસાદી માહોલ છે પણ વરસાદ આવતો નથી, એ સારી વાત છે મારા માટે. દોસ્તો, આગળ નવા ગામ આવશે, ત્યાંથી અમે ડાબી સાઈડ વળી જઈશું રોડ નંબર 119 પર, અને ત્યાંથી પછી આવાલિયા જગ્યા આવશે. જો કુદરતી નજારા, આ છે કુદરતી ગામડાનો નજારો. જુઓ, લોકો જો દર્શન કરવા આવી રહ્યા છે. અમે વહેલી મોર્નિંગમાં આવી ગયા હતા એટલે અમને ટ્રાફિક થોડોક ના મળ્યો, પણ અમારી માટે સારી વાત હતી. જો મારી ડાબી બાજુ નદી છે સરસ મજાની. જો પહાડની વચમાં રોડ નીકળે છે એવું લાગે છે, નાના પહાડ વચ્ચે. મારી જમણી સાઈડ પણ એક મંદિર છે. દોસ્તો, રોડની જો હવે સરસ ચડી ગયા છે રોડ ઉપર. હવે રોડની કન્ડિશન સારી છે. હવે મેં થાન સિટી તરફ જઈ રહ્યા છીએ. થાનથી અંદર થોડુંક આગળ જતાં જ તરત આવી જશે. જો મારી ડાબી સાઈડ છે ને આવલિયા જગ્યા છે. થાન જતા જ સ્ટાર્ટિંગમાં જ પરશુરામ ચોક આવશે, ત્યાંથી મારે ડાબી સાઈડ વળી જવાનું છે. ત્યાંથી રૂપાવતી ગામ આવશે અને થોડી એની આગળ જતાં ફોરેસ્ટ રિઝર્વ એરિયા આવશે, એમાં બાંધિયાબેલી મંદિર આવશે.
જુઓ, થાન સાઈડ જાઓ ને તમે એટલે આ રીતના પથ્થરોવાળી નજારા જોવા મળશે. અહીં ચીને માટીનું કામ ચાલુ હોય છે, એટલે અહીંથી માટી નીકળે છે. બેલા જેને કહે ને એ ટાઈપનું પણ અહીંયા કામ થાય છે. જો, આગળનો નજારો છે એ બહુ સરસ છે. હવે આવી રહ્યું છે જામવાડી અને થોડી વાર પછી અમારો આવી જશે થાન. દોસ્તો, હવે અમે પ્રવેશી રહ્યા છીએ રોડ નંબર 113 પર, જે અમને લઈ જશે રૂપાવતી ગામ તરફ અને ત્યાંથી થોડોક આગળ જતા આવશે બાંદિયાબેલી. હવે એકદમ સિંગલ પટ્ટી રોડ આવી ગયો છે. પણ કુદરતી નજારા બહુ જ સરસ છે. રોડની કન્ડિશન સારી ના હોવા છતાં પણ આવા જેવી તો છે આ જગ્યા. હવે એકદમ ગામડા ટાઈપનો રોડ થઈ ગયો છે, એ પણ સિંગલ પટ્ટી. આ એક જાતનું ફોરેસ્ટ રિઝર્વ જેવું જ છે. અહીંયા આવવા માટે આગળ ફોરેસ્ટના ઓલું હોય છે ગેટ, ત્યાંથી તમારે પરમિશન લેવી પડે છે. પણ અમે અત્યારે આવીએ ત્યાં કોઈ પણ હતું નહીં, તમે જોઈ શકો છો. જો મિત્રો, સામે દેખાય છે તે છે બાંદિયાબેલી મંદિર. ફાઇનલી અમે અમારી ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. આ પણ અમને રેકમેન્ડેડ કરેલું હતું કે અહીં જાજો તમે, આ સાઈડ જોવા જાઓ તો સારી જગ્યા છે. હું પણ ફર્સ્ટ ટાઈમ આવું છું. જય મહાદેવ. અહીં પણ ઘણી સારી જગ્યા છે. અહીં અન્નક્ષેત્ર પણ ચાલતું હોય એવું લાગે છે. જો તમને કોઈ ઈચ્છા હોય ડોનેશન આપવાની કેવી, તો તમે અહીંયા આપી શકો છો, કંઈ કે અહીં પણ ટુરિસ્ટો આવતા હોય છે, ભક્તો આવતા હોય છે દર્શન કરવા માટે. તો તમે સહયોગ આપો તો સર્વિસ સારી આપી શકે આ લોકો.
જો આ એક કુંડ જેવું બનાવેલું છે, અહીં ઘણી બધી માછલીઓ છે, તમે જોઈ શકો. આજુબાજુ કુદરતી વાતાવરણ બહુ જ સરસ છે. જો તમને કદાચ દેખાતી હોય તો ઘણી બધી માછલીઓ છે અંદર કુંડમાં. મંદિર બહુ જ સારું છે, વાતાવરણ એકદમ શાંત છે. તમે અહીંયા કલાક બે કલાક બેસો તોય મજા આવે એવી જગ્યા છે. પબ્લિક લિમિટેડ આવે છે, પણ જગ્યા સારી છે. જો વીકેન્ડમાં તમે ટાઈમ હોય અને તમે ફ્રી હોવ તો તમે અહીંયા આવી શકો છો. આ એક બગીચો છે, પણ હાલમાં બંધ છે. જુઓ, મારી બેબીને અહીં બહુ જ મજા આવી ગઈ છે. ખુલ્લું વાતાવરણ છે એટલે રમવામાં તેને બહુ જ મજા આવે છે. તેને બગીચામાં જવું છે, પણ બગીચો બંધ છે. મિત્રો, આ હતી અમારી આજની યાત્રા નંબર 2, જે ઝરિયા મહાદેવથી બાંદિયાબેલી મંદિર સુધીની હતી. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અને હવે આની પછી અમે જઈએ છીએ બાંડિયાબેલીથી સુરજ દેવલ મંદિર, જે રસ્તામાં જ આવે છે, ચોટીલાની બાજુમાં. તો મિત્રો, મારી આ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહાદેવ.